વાલી મહત્વનું કામ કરી ગયો. અબ નાથ કરી કરુણા વિલો કહું દેવ જો
બર માગો દેવ જો વર માગો જન્મો યોનિ જન્મો કર્મ બસ કહ રામ પદ અનુરાગ રામ પદ અનુરાગ
જેહિયો ભગવાન, હે દીનાનાથ, તારી પાસે એક માંગણી કરું છું.
અનુરાગ.
મારા કર્મને લઈને જે યોનિમાં મને અવતાર મળે, જે યોનિમાં અવતાર મળે ત્યાં તારા ચરણનો અનુરાગી બનું. રડી પડ્યો વાલી. નાથ, આટલી કૃપા તો કરજે મારા પર. યહ તનય મમ સમવિનય
કલ્યાણ પદ પ્રભુ લીજીએ, કલ્યાણ પદ પ્રભુ લીજીએ, કલ્યાણ પદ પ્રભુ લીજીએ. ગઈ બાસુર નરના પન દાસ અંગદ કીજીએ, દાસ અંગદ કીજીએ, દાસ અંગદ કીજીએ, દાસ અંગદ કીજીએ.
ગદ વાલી રડી પડ્યો. હે પ્રભુ, આ મારો દીકરો છે, એનો હાથ તારા હાથમાં સોંપું છે. મારામાં તો વિવેક પણ ન હતો અને આનામાં તો વિવેક છે, વિનય છે, બલ છે, બુદ્ધિ છે, વ્યર્થ ન જાય. આજનો યુવાન સમજણ શક્તિ વ્યર્થ ન જવી જોઈએ. આજના યુવાનના સારા વિચારો, આજનો યુવાન સારા વિચારોમાં જીવતો હોવો જોઈએ. યુવાની વ્યર્થ ન જવી જોઈએ. મારું ગામ છે, મારા ગામનું નામ મારે રોશન કરવું છે.
ગામ માટે. અરે હું તો એમ કહીશ, આપણો દેશ કેટલો ભાગ્યશાળી છે, કેટલો ભાગ્યશાળી છે આપણો દેશ. હમણાં જે પૂછી પૂછીને જે હત્યા થઈ છે આપણા હિન્દુઓની, અને વર્ષો પહેલા એક ઝાંસીની રાણી હતી અને આ યુગમાં બેએ આખા પાકિસ્તાનને હફાવી દીધું. એક હિન્દુની દીકરી ને એક મુસ્લિમની દીકરી. જુઓ તમે બાપ, કોઈ વાર છે ને, કોઈ કોઈ વાર જ્યારે જ્યારે તમને સમય મળે ને, જ્યારે તમે ભજન કરતા હો, માળા કરતા હો ને, ત્યારે મારી એક પ્રાર્થના છે તમને કે જે સરહદે મારા ને તમારા માટે જીવે છે ને, કોઈ કોઈ વાર એના માટે એક માળા કરી લેજો. ભગવાનને કહેજો કે સરહદ પર દિન રાત ઉજાગરા કરી અને જે અમારા માટે જીવે છે ને, અમે થોડું ભજન એને અર્પણ કરીએ કે એની રક્ષા કરજો. આપણી રક્ષા એ કરે છે, એની રક્ષા ભગવાન કરે. કેટલી દીકરીઓ અત્યારે તો સરહદ પર છે, કેટલા યુવાનો સરહદ પર છે. મેરે વતન કે લોગો જરા આંખ મેં ભર લો
लो पानी,
જો શહીદ
शहीद हुए उनकी जरा याद करो कुर्बानी।
જરા
मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए उनकी जरा याद करो कुर्बानी।
जब घायल हुआ हिमालय खतरे में पड़ी आजादी, जब घायल
घायल हुआ हिमालय, खतरे में पड़ी आजादी, जब तक थी सांस लड़े वो, फिर अपनी लाश बिछा दी।
ये बात बाबा
संगीन पत्थर कर माथा, सो गए अमर बलिदानी। जो शहीद हुए उनकी जरा याद करो कुर्बानी। मेरे वतन जरा आँख में भर लो पानी, जो शहीद हुए उनकी जरा याद करो कुर्बानी। मेरे वतन के लोगों, जरा आँख में भर लो पानी, जो शहीद हुए उनकी जरा याद करो कुर्बानी, जरा याद करो कुर्बानी, जरा याद करो कुर्बानी।
બોલે ભારત માતા કી
જય।
બાપ, કોઈ કોઈ વાર, કારણ જે સરહદ પર જાય છે ને એ રૂપિયા કમાવા નથી જતા, એ ભૂલી જાજો. એ પૂર્વ જન્મનો આત્મા હોય છે, પૂર્વ જન્મનું ભાતું લઈને આવ્યો હોય કે દેશ માટે કંઈક કરવું છે, મારે દેશ માટે મારે મરી પીટવું છે. નહીતર તહેવાર પરિવારની ભેગા કોને નથી મનાવવા ગમતા? હે, બેસતું વર્ષ હોય, જન્માષ્ટમી હોય, અરે છોડો, રક્ષાબંધન હોય ત્યારે પણ ભાઈ ઘરે નથી આવી શકતો. તો પ્રણામ છે આ દેશના માવતરને કે જેને દેશ માટે દીકરાને આપી દીધા છે. આ હાચો વાલી છે, આ વાલી હાચો છે, આપણે તો બોલી શકીએ. પ્રણામ છે જગદંબાઓને જેને દેશ માટે પોતાની માંગનો સિંદૂર અર્પણ કરી દીધો. પ્રણામ છે આ દેશની બહેનોને કે જેને દેશ માટે રાખડીનો બાંધનાર અર્પણ કરી દીધો. પ્રણામ છે એ જનેતાઓને કે જેને પોતાની ગોદ ખાલી કરી અને દેશ માટે દીકરાઓ આપી દીધા છે.
દેશની વાત આવીને એટલે ફરીવાર એક વાત યાદ કરી દઉં. હમણાં રાજભાભાઈએ યાદી કરીને કે દીકરીઓનું આવતા વર્ષે સન્માન કરવું છે. મારી ઈચ્છા છે કે સસિયાણામાંથી જેટલા નોકરી કરતા હોય ને, સસિયાણાનું નામ જેટલા રોશન કર્યું હોય ને, એ બધાનું સ્વાગત કરવું છે, એ બધાનું સન્માન કરવું છે. કથાને કંઈક વિશેષ કરવી છે, સસિયાણાની કંઈક વિશેષ વાત પાડવી છે, સસિયાણાને કંઈક જુદું દેખાડવું છે. લોકો નોંધ લે કે સસિયાણા કેવલ કથા જ નથી કરી જાણતું, સસિયાણા સરહદ પર જે જજુમે છે એનું સ્વાગત પણ કરી જાણે છે. વાલી મહત્વનું કામ કરી ગયો, મહત્વનું કામ કરી ગયો. અને એક મારી પ્રાર્થના છે કે જ્યારે આપણે યાત્રા કરતા હોઈએ, તમે કોઈ હરિદ્વાર જતા હો, કંઈ પણ જતા હો ને, અને જ્યારે તમને કોઈ સૈનિક મળે ને, ત્યારે એને જગ્યા આપજો, એને જગ્યા આપજો. દેશ માટે, મારા ને તમારા માટે ઝઝુમતો હોય અને એ ખંભે થેલા નાખીને ટ્રેનમાં ઊભો હોય, સ્વાગત કરજો એનું, સેલ્યુટ કરજો. એ મારા ને તમારા માટે જીવે છે, આપણા માટે જીવે છે. બાપ, આ તો ભારત દેશ છે. ડાલ ડાલ પર સોને કી સીડિયા કરતી હૈ બસેરા, એ ભારત દેશ હૈ મેરા. એ ભારત દેશ હૈ મેરા, એ ભારત દેશ હૈ મેરા,
ये भारत देश मेरा।
બાપ, ભારત દેશ. પ્રાર્થના કરો મારા હનુમાનજી મહારાજને કે ભારત વિશ્વ ગુરુ બને, વિશ્વ ગુરુ બને ભારત. સમય જાજો દૂર નથી, દૂર નથી હવે સમય જાજો. મહત્વનું કામ કરવું. હાથ આપ્યો છે, લે ઠાકુર. બસ.